તો નમસ્કાર દર્શક મિત્રો, સમાચાર આવી રહ્યા છે જેતપુર પાવીથી. જેતપુર પાવી તાલુકામાં બ્રિજો માટે આજે વિપક્ષ નેતાઓ દ્વારા વિરોધ પ્રદર્શન કરી વિરોધ નોંધાવ્યો. છોટાઉદેપુર જિલ્લામાં આવેલ નેશનલ હાઈવે નંબર 56 પર ભારત નદીમાં 4 કરોડના ખર્ચે બનાવવામાં આવેલ ડાયવર્ઝન પહેલા જ વરસાદમાં ધોવાઈ જતા અને જિલ્લામાં અન્ય ત્રણ બ્રિજો ઉપર ભારદારી વાહનોની અવરજવર બંધ કરી દેતા જિલ્લાની જનતામાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. તેવામાં આજે જેતપુર પાવી ગામમાં આવેલ વસવા કોટર પાસે ત્રણ કુટીર રસ્તા ઉપર બેનર લગાવી સૂત્રોચ્ચાર કરી વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું, જેમાં જેતપુર પાવી તાલુકાના અનેક નગરજનો જોડાયા હતા. સરફરાજ દીવાનો રિપોર્ટ, NEWS TODAY, Jetpur.
Chhota Udepur જિલ્લામાં આ નેશનલ હાઈવે 56 ઉપરનો ડાયવર્ઝન બીજી વખત તૂટી ગયો, જે 4.5 કરોડ રૂપિયાનો હતો એ પહેલાં પણ તૂટી ગયો. ત્યાં નાળું બેસી ગયું અને અહીંયા વિદ્યાર્થીઓ પરેશાન છે, વેપારીઓ પરેશાન છે, ખેડૂતો પરેશાન છે, દરેક આવજા કરનારા બધા જ પરેશાન છે. પણ આ પ્રકારની સ્થિતિ થઈ તો પણ અહીંના સાંસદ જસુભાઈ અને ધારાસભ્યો આજ દિન સુધી આ ડાયવર્ઝન જોવા માટે આવ્યા નથી, નાળું તૂટી ત્યાં જોવા માટે આવ્યા નથી. એટલે અમે આજે આ બોર્ડ મારીને એમને અહીંયા આવવા માટે સ્વાગત કરીએ કે અહીં ખબર અંતર પૂછવા તો આવો, તમે ચોકીદાર છો આ જિલ્લાના, આ લોકસભા વિસ્તારના, વિધાનસભા વિસ્તારના, તો ચોકીદાર અહીંયા આવે અને પોતાની ચોકીદાર તરીકેની જે ફરજ છે એ અદા કરે, એટલા માટે અમે અહીંયા આજે આ દેખાવ કર્યો છે. અને આનાથી અમે આજે ધારાસભ્ય અને સાંસદ છે એમને કહેવા માંગીએ છીએ કે લોકો ખૂબ પરેશાન છે તમારી નિષ્ક્રિયતાના કારણે. એટલે તમે આવો ત્યાં, તમે કોઈ સભામાં જઈને લોકોનો જે વાંક કાઢો છો કે લોકો વિડીયો બનાવીને મૂકે છે અને અહીં તમને તકલીફ થાય છે. નલ સે જલ બાકીની બધી યોજના તમારી ફેલ ગઈ છે, તો એ અમે એમને કહેવા માંગીએ છીએ અને એટલા માટે આ કાર્યક્રમ કર્યો છે.
સૌ જાહેર જનતાના હિતમાં આ એક જેતપુર પાવીનું ગરનાળું જ્યારે બેસી ગયું છે, સિહોદનો ભારત નદી પરનો બ્રિજ 2થી 2.5 વર્ષ પહેલાં એના તૂટીને ટુકડા થઈ ગયા. એના પછી બે વાર જ્યારે ડાયવર્ઝન બનાવવામાં આવ્યા 7, 7.5 કરોડના, બંનેના રૂપિયા પાણીમાં ધોવાઈ ગયા. અને એ ડાયવર્ઝન આપ્યા પછી એ ડાયવર્ઝન તૂટી ગયું અને જેના બદલામાં જે ડાયવર્ઝન 30 કિલોમીટરનો ફેરાવ આપ્યો છે ત્યાં એક એક ફૂટના ખાડાઓ પડી ગયા છે. ત્યારે અમારી આ તંત્ર અને આ જે મુખ્ય છોટાઉદેપુર જિલ્લાના કહેવાતા મુખ્ય ચોકીદારો, એમને અમારે એ કહેવા માંગીએ છીએ કે તમે જ્યારે વડોદરાની અંદર જ્યારે ગંભીરા બ્રિજ તૂટ્યો અને ત્યાં નિર્દોષ લોકોના મૃત્યુ થયા અને એ બ્રિજની તાત્કાલિક મંજૂરી આપી દીધી કે 212 કરોડ રૂપિયાની અંદર જ્યારે મંજૂર થઈ ગયો હોય ત્યારે આ બ્રિજને મંજૂર થતાં 2 વર્ષ લાગે, એનું કામ શરૂ થતાં એક વર્ષ લાગે. તો એ જ છોટાઉદેપુર લોકસભાની અંદર એ બ્રિજ પણ છોટાઉદેપુરની અંદર આવે છે અને આ છોટાઉદેપુર જિલ્લો પણ છોટાઉદેપુર લોકસભામાં આવે છે. ત્યારે આ કહેવાતા ચોકીદારો કોઈ નિર્દોષ લોકના મૃત્યુ થાય એની રાહ જોઈ રહ્યા છે. એ બ્રિજ તૂટે ત્યારે કોઈ નિર્દોષનું એના અંદર મોત થાય તો એની રાહ જોઈ રહ્યા છે. તમે તમામે તમામ બ્રિજનું સર્વે કરાવી તાત્કાલિક એનું ડિમોલેશન કરી અને નવા બ્રિજો તાત્કાલિક મંજૂરી મળવા જોઈએ. અને જો તમારી ઓકાત અને તાકાત ના હોય તમે ચૂંટાયેલા પ્રતિનિધિ તરીકે, તો તમે રાજીનામું આપી દો. જે બોલી શકે, લડી શકે અને સમાજ માટે કામ કરી શકે એવાને તમારે મોકો આપવો જોઈએ અને તમારે તાત્કાલિક આના રાજીનામા આપવા જોઈએ. અને અમારી માંગ, આજે રોડની અંદર જે ખાડા પડ્યા છે, ડાયવર્ઝનની અંદર જે ખાડા પડ્યા છે, જ્યારે આ સિહોદ બ્રિજ બનાવવા માટે જે કોન્ટ્રાક્ટર આવ્યા છે એવું કહેશે કે હું આ 15 દિવસની અંદર ડાયવર્ઝન બનાવી દઉં, ત્યારે આ જે કોન્ટ્રાક્ટરને અહીંના કહેવાતા નેતાઓ કેમ દબાઈ રાખ્યો છે? એમની ટકાવારી લેવા માટે દબાઈ રાખ્યો છે? કેમ નહીં? આ જ્યારે આ જેતપુરનું સામાન્ય એક ગરનાળું બેસી ગયું છે તો એની હાલત પણ તાત્કાલિક રિપેરિંગ થઈ જાય છે, પરંતુ આ નેતાઓ અને આ તંત્ર બિલકુલ નમાલું પેદા થયું છે, તેથી આ લોકોને હાલાકી વેઠવી પડે છે. ત્યારે આ કામો તાત્કાલિક પૂરા થાય, તાત્કાલિક શરૂ કરે, તાત્કાલિક એનું સર્વે કરે અને આ જે લોકોની સમસ્યા છે એ દૂર થાય એવી અમારી લાગણી અને માંગણી છે.